નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠાના સરહદી વિસ્તાર થરાદમાં બે દિવસના ઉકળાટ બાદ આજરોજ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. બપોર પછી આકાશમાં વાદળો ઘેરાયા હતા. આ સમયે ઉનાળુ સિઝનની બાજરીનો પાક તૈયાર થવાના આરે છે. વાતાવરણમાં આવેલા આ પલટાથી ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. જો આ સમયે વરસાદ પડે તો તૈયાર થઈ રહેલા બાજરીના પાકને મોટું નુકસાન થવાની સંભાવના છે. ખેડૂતોએ આ અંગે ચિંતા વ્યક્ત કરી છે. દાંતા તાલુકામાં પાંચ કલાકના ગાળામાં બે અલગ અલગ અકસ્માતની ઘટના સામે આવી છે. પહેલો અકસ્માત પાંસા ગામ પાસે થયો હતો. બીજો અકસ્માત દાંતા ગામમાં સરભવાનસિંહ હાઈસ્કૂલ નજીક નોંધાયો હતો. દાંતા ગામમાં થયેલા અકસ્માતમાં આબુ રોડથી અમદાવાદ જઈ રહેલી એક કાર રોડથી દસ ફૂટ દૂર ખાડામાં પલટી મારી ગઈ હતી. કારમાં કુલ ચાર વ્યક્તિઓ સવાર હતા. અકસ્માતમાં એક વ્યક્તિને ગંભીર ઇજાઓ થઈ છે, જ્યારે અન્ય ત્રણ વ્યક્તિઓને સામાન્ય ઇજાઓ થઈ છે. ડીસાની બીજી એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે ચેક રિટર્ન કેસમાં મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. કોર્ટે કુંભારિયાના શક્તિ નાસ્તા હાઉસના માલિક રબારી જોતાજી સામરતાજીને એક વર્ષની સાદી કેદની સજા ફટકારી છે. અંબાજીના ફોરેસ્ટ બીટ ગાર્ડ ગેલોત મુકેશકુમાર નાગજીએ આરોપીને ધંધા માટે રૂપિયા બે લાખ આપ્યા હતા. આરોપીએ બે મહિના રકમ પરત કરવાનું વચન આપ્યું હતું. સમય મર્યાદા પછી ફરિયાદીએ નાણાંની માગણી કરતા આરોપીએ એચડીએફસી બેંક અંબાજી શાખાનો ચેક આપ્યો હતો. ડીસા શહેરમાં સેન્ટ ઝેવિયર્સ સ્કૂલની સામે આવેલા વણઝારાવાસમાં લગ્ન મંડપમાં ગેસ લીકેજને કારણે આગ લાગવાની ઘટના બની હતી. આ ઘટનાથી વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. ગેસનો બાટલો લીક થવાના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આગની જાણ થતાં જ ડીસા ફાયર બ્રિગેડની ટીમ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ફાઇટર્સે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Tharad Vav highway પર આવેલી નર્મદાની મુખ્ય કેનાલમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. મૃતક વડગામમાં ગામના વિશાલ ઘનશ્યામભાઈ ઓઝાની ઓળખ થઈ છે. પરિવારજનોને યુવકે કેનાલમાં ઝંપલાવ્યાની આશંકા વ્યક્ત કરી હતી. તેમણે થરાદ ફાયર વિભાગને જાણ કરી. ફાયર ઓફિસર વિરમજી રાઠોડે જણાવ્યું હતું કે તેમની ટીમ સાથે તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.
દિયોદર તાલુકાનું મીઠી પાલડી ગામ સીસીટીવી કેમેરાથી સજ્જ કરાયું છે, જ્યાં લોકો હવે સવાર સાંજ હનુમાન ચાલીસાના પાઠ સાંભળી રહ્યા છે. આ સુવિધા માટે ગ્રામજનો દ્વારા કોઈ જ ખર્ચ કરવામાં આવ્યો નથી. સરપંચે સરકારની ગ્રાન્ટમાંથી સીસીટીવી કેમેરા અને સ્પીકર લગાવ્યા છે. દિયોદર તાલુકાનું મીઠી પાલડી ગામમાં અંદાજિત દસ હજારની વસ્તી છે. ત્યાં બધા જ સમાજના લોકો વસવાટ કરે છે. આ ગામ કાપડના વેપાર ક્ષેત્રે મોટી નામના ધરાવે છે. આજુબાજુના ગામોમાંથી તેમજ કચ્છ, deesa, dhanera, suigam, vav, tharad, diyodar, kankrej તાલુકાના લોકો કાપડની ખરીદી કરવા માટે આવતા હોય છે. રાજ્ય શિક્ષણ વિભાગે શાળા પ્રવેશોત્સવ માટે તૈયારી શરૂ કરી દીધી છે. જિલ્લામાં સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે. દરેક શાળામાં શિક્ષક, મુખ્ય શિક્ષક અને આચાર્યની ખાલી જગ્યાની માહિતી એકત્ર કરાશે. સર્વેનો અહેવાલ સમયસર વડી કચેરીને મોકલવાનો રહેશે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર વિનુભાઈ પટેલે જણાવ્યું હતું કે ગત વર્ષે પાલનપુર સહિત જિલ્લાના તમામ તાલુકાઓમાં હજારો બાળકોની શાળામાં પ્રવેશ અપાયો હતો. આ વર્ષે પણ ધોરણ એકમાં પ્રવેશ પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. વાવ તાલુકાના ચતરપુરા ગામે પાઇપલાઇનથી પાણી મળતું નથી. તંત્ર દ્વારા ટેન્કરથી પાણી અપાય છે. જો કે દૈનિક બે ટેન્કરોને બદલે એક ટેન્કર મોકલવામાં આવે છે, તેમાં પણ ખારું પાણી આવતું હોવાથી ગ્રામજનો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. વાવ તાલુકાના ચતરપુરા ગામે પીવાના પાણી માટે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ અંગે ગામના કુભાભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે ત્રણસોની વસ્તી ધરાવતા ગામમાં વર્ષોથી પાઇપલાઇનથી પાણી મળતું નથી. પાણી પુરવઠા વિભાગે ટેન્કરથી પાણી આપવાનું શરૂ કર્યું છે, પરંતુ કોન્ટ્રાક્ટર મનમાની કરે છે. બે ટેન્કરની જરૂર હોવા છતાં માત્ર એક જ ટેન્કર મોકલે છે, તે પણ સમયસર આવતું નથી. ગામ લોકોનું કહેવું છે કે ટેન્કરથી જે પાણી આવે છે તે ખારું હોય છે, પીવા લાયક હોતું નથી.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે જ સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે જ સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
deesa શહેરમાં નેશનલ હાઈવે પર આવેલા ગટરનો સ્લેબ તૂટી પડ્યો છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નાયબ કલેક્ટર સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓએ આ અંગે નેશનલ હાઈવે ઓથોરિટી સમક્ષ ગુજરાત રજૂઆત કરી છે, છતાં હજુ સુધી કાર્યવાહી કરવામાં આવી નથી. deesa હાઈવે પર રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે શિવનગર તરફ જતા રસ્તે ગટર લાઇન પરનું સ્લેબ તૂટી પડ્યું છે, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે.
થરાદની હોટલ શિવાય ખાતે ગૌવ્રત ગૌભક્ત મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે ડીડી રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. સંતો મહંતોના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત થઈ હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત સંતોએ ગૌમાતા વિશે પ્રવચન આપ્યા. તેમણે ગૌમાતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવાની માંગ કરી છે. દરેક હિન્દુના ઘરે એક ગાય હોવી જોઈએ તેવો સંદેશ આપવામાં આવ્યો હતો. રામભાઈ અને ગૌ સમિતિએ કાર્યક્રમમાં ઉપસ્થિત સંતો, મહંતો અને આગેવાનોનું સન્માન કર્યું હતું. થરાદ, ડીસા, પાલનપુર અને અમદાવાદથી મોટી સંખ્યામાં ગૌભક્તો હાજર રહ્યા હતા.